आंखों से बहने वाले आंसू बड़े अलबेले हैं, आंखों से बहने वाले आंसू बड़े अलबेले हैं, जिंदगी में हमारे बहुत से झमेले हैं। आंखों से बहने वाले आंसू बड़े अलबेले हैं, जिंदगी में हमारे बहुत से झमेले हैं, मगर साथ मिले आपका तो फिर हम कहाँ अकेले हैं। તો દોસ્તો, હું Driver Dilwala Gauswami Jaydip ફરી એક વખત સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલના નવા બ્લોગમાં. તો દોસ્તો, આશા કરીએ છીએ કે આપ જ્યાં પણ હશો ખુશ હશો, મજામાં હશો અને મોજમાં હશો. તો સૌપ્રથમ સૌને ઓમ નમો નારાયણ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મહાકાલ, જય મા મોગલ. તો ભાઈ કેમ છો બધા, મજામાં? તો મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે કરીએ છીએ ભાણવડમાં. અત્યારે આપણે ભાણવડ પૂગી ગયા છીએ અને ફાટકની બાજુમાં આપણે ત્રણપાટિયા સાઈડથી આવીએ, ભાણવડમાં એન્ટર થાય એટલે ફાટકની બાજુમાં ખોડિયાર સિમેન્ટ પ્રોડક્ટ આવે છે. અને આપણી અહીં આવ્યા છે સંજયભાઈ. સંજયભાઈ કરમૂર આપણા ગામના જ રહેવાસી અને આપણા ખાસ મિત્ર. એને માલ ભરવાનો છે. ઓલા આરિયા આપણે બનાવીને મકાનનું કામ ચાલુ છે, એટલે આરિયા બનાવવાના પાપડા અને થોડાક પીઢિયા, ભોટાકો બનાવવો એટલે ઢાંકવાના પાપડા ને એવું બધું ભરવાનું છે. એટલે ભાણવડ આપણે એ કામથી આવ્યા છે. તો હાલો પહેલાં અંદર જઈ ખોડિયારમાં ભાવ પૂછાવીને ને બીજું અહીંયા ફેમસ છે Kavaiya, Kavaiya cement product, Atul cement product. એનો અહીંયા ભાવમાં ને મટીરિયલ તો બે ઠેકાણા લગભગ સરખા જ આવે છે. પાઇટું ને એવું બધું અહીંયા લોકો બનાવે છે હાથે, અને બાકી પીઢિયા બધા ગોંડલથી મગાવે છે. ઓલા લોકો હાથે બનાવે, બાકી પીઢિયા ગોંડલથી મગાવે છે. ત્યાં બે ઠેકાણા આપણે ભાવ પૂછાવી લઈએ, સસ્તું પડે સંજયભાઈને કે અહીંયા આપણે ભાવમાં કાયદેસર થઈ જાય છે, ત્યાંથી આપણે ભરવાનો છે માલ. તો હાલો પહેલાં આપણે અંદર જઈએ, ખોડિયારમાં ભાવતાલ નક્કી કરાવીએ, શું ભાવ છે આ તે બધું, અને પછી અહીંયા આપણે ડીલ થાય ત્યાંથી ભરી લઈ. પણ દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે ચેનલ પર જો તમે હજી સુધી નવા છો તો પ્લીઝ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકન દબાવીને એમાં ઓલ સિલેક્ટ કરી લેજો. અને આ મિત્રો, વીડિયો સારો લાગે તો તમે લાઇક કરજો, શેર કરજો અને તમારા વિચાર અમને કમેન્ટ દ્વારા બતાવજો. હાલો સંજયભાઈ, જાઉં અંદર હવે. હાલો મિત્રો, આ છે ખોડિયાર સિમેન્ટ પ્રોડક્ટ. લગભગ બધી જાતનું બિલ્ડિંગ મટીરિયલ અહીં મળી જાય. મકાન કરવું હોય તો એક ઠેકાણે બધો લબાસો ભરાઈ જાય, ક્યાંય તમારે ફરવું ના પડે. કિશનભાઈ પિંડારિયા અને લાલાભાઈ વસરા. તો તે ડાયરાના કઈ આપણે હાટું કર્યું અતુલ સિમેન્ટ પ્રોડક્ટમાંથી. અતુલભાઈ ત્યાંથી કવૈયાજી ગયા ને ગામમાં આવ્યું ને ત્યાંથી, એટલે ભાવમાં વ્યાજબી લાગ્યું આ કરતા, એટલે ભાઈ દબાઈ નાખ્યા સંજયભાઈ માલ અહીંથી. અને અટાણે ડાયરાને કંઈ ચાલુ હોય આપણી ગાડીમાં લોડિંગ. પહેલાં ભરીએ પીઠિયા અને એની માથે પછી મૂકવાના પાપડા.
ડાયરા નાખી હવે આપણે બેઠા હતા અતુલભાઈની ઓફિસમાં, અતુલ સિમેન્ટ પ્રોડક્ટ્સ. બારોબાર આપણી ગાડી ભરાઈ છે તડકાની. આ બે બાજુ બેઠા અતુલભાઈ, અતુલ સિમેન્ટ પ્રોડક્ટ્સ ભાણવડ. ભાઈ એસી આવે છે 24 ઉપર, રૂમ છે ફૂલ ઠંડો. આ હાથ ઘોડા ઊભા અંદર બેઠા. ભાવમાં ભાઈ તમે ભાણવડથી સિમેન્ટ પ્રોડક્ટ લેવાનું થાય, અતુલભાઈની મુલાકાત એક પર અવશ્ય કરજો. ભાવમાં તમને 110% ફેર પડશે. મટીરિયલ તમને એકદમ સારું મળશે. બીજા તમે મટીરિયલ ચેક કરજો, ભાઈ ભાવ ચેક કરજો. ભાવમાં મટીરિયલમાં તમે આયા કમાવો એ 110%ની વાત. મકાન ભાઈ જિંદગીમાં એક ફેર થાય, બીજી ફેર ના થાય. એટલે એક ફેર તમે મકાન બનાવતા હો, સિમેન્ટ પ્રોડક્ટ તમારે કંઈ પણ જોતું હોય, આ એક ફેર તમે મુલાકાત 110% કરજો ભાઈ. અતુલ સિમેન્ટ પ્રોડક્ટ ભાણવડ, અતુલભાઈ કોળિયા. તો આપણે ઘડીક એસીની મોજ લઈ, પછી ગાડી ભરાઈ જાય, પાછી ફેરવવાનું થાય, આપણે બીજે ઠેકાણે ભરવા જવાનું થાય, ત્યાં વળી પાછી આપણી ગાડી ફેરવશું તો લગન આપણે એસીમાં બેઠા નિરાતે. હાલો તો ડાયરા ગાડી આપણી ભરાઈ ગઈ કમ્પ્લીટ. અને વાહ જો ભાઈ આવી રીતે આપણે લોડિંગ કર્યું છે. નીચે રાખ્યા પીઢિયા, પીઢિયા ઉપર પાપડા ને પાપડા માથે બાર હાક, બાર હાક પડકે ધોકા એના. અને પાછું ભાઈ રોદાવરો રસ્તો બહુ રહ્યો ને માર્ગમાં આપણે, એટલે એક નાણાંનો સપોર્ટ મારી દીધો છે. એટલે બાર હાક છે ભાઈ હેઠેની કોરા રોદા રોદા પડી ના જાય હેઠા. અને બાકી એક સાઈડથી બાંધ્યું ઉપર નાખી કાંકરી, એટલે કાંકરી શું કામ કરશે ભાઈ, જેમ રોદા આવતા જાય ને એમ ખાંચે ખાંચે કાંકરી આ ખાંચામાં બેસતી જાય, એટલે આ પેકિંગ થતું જાય જોરદાર. એટલે હું રોકું વાઇબ્રેટ થઈને તૂટવાની બીક બહુ લાગે, એટલે એ તૂટે નહીં. એટલે કામ થઈ ગયું આપણું ઓકે. હવે નીકળવાનું હોય આપણે. સંજયભાઈ કમ્પ્લીટ છે, પેમેન્ટ દેવાઈ ગયું, બિલ લેવાઈ ગયું, બધું ઓકે. હવે થાય સીધા આપણે ઘર ભેગા. હવે ભાઈ ડાયરાના કઈ ટાઈમ છે 3:40 અટાણે, આપણે ગાડી ભરીને નીકળી ગયા. રસ્તો ભાઈ ભાણવડથી લઈને આપણા ગામ લગન, એમાં ખાસ કરીને દાદરગણ પાટિયા લગન રસ્તો બહુ ખરાબ આવે. ત્રણ પાટિયા લગન તો માપે મેળે છે, ત્રણ પાટિયાથી વધુ ખરાબ આવે. આમાં વરિયા ભાઈ જવા બહુ આવે છે. એટલે ગાડી મતલબ ઓવરલોડ છે આપણે પૂરેપૂરું, 140 મણ આસપાસ વજન છે. એટલે ગાડી આપણી હાલે ધીમે ધીમે, ખાલી 25-27ની મોસમ થઈ જાય. આમાં ટાયરો ફાટવાની ભાઈ બહુ બીક લાગે, કમાઈના પાટા જવાની. એટલે ગાડી આપણે આરામ આરામથી હાંકવી જોઈએ શેઠ ધારાગઢના પાટિયા સુધી. ત્યાંથી પછી જો કે સિંગલ રસ્તો છે, એટલે એમાં બહુ સ્પીડ પકડાવવાની, શાંતિ શાંતિથી ગાડી હાંકવાની, નુકસાની ખોટી ના આવે એવી રીતે હલકાઈ આપણે પૂગી જાય. તો ધીમે ધીમે પડ્યા જાય. ત્રણ પાટિયા સંજયભાઈ ઠંડુ બંડુ પીવું છે, સંજયભાઈ ઠંડુ કે ત્રણ પાટિયા પાવરા પીવડાવી દે અને પછી ધીમે ધીમે પાછા ઘર કોરા પડ્યા જાય ભાઈ. બાકી વરી ગયા ખતરનાક છે આમાં. તો હાલો ડાયરો લસ્સી પીવા આપણે ઓર્ડર કર્યો છે લસ્સી. આપણે ત્રણ પાટિયા પુનિત કોલ્ડ ડ્રિંક્સ બહુ પ્રખ્યાત છે, ભાણવડવાળાની બ્રાન્ચ છે અહીંયા. અને ઓર્ડર કરી છે ડ્રાયફ્રૂટ લસ્સી. ભાઈ લસ્સી બહુ જમાવટવાળી છે. અને બે ઠપકાર લઈને પાછળ જ્યાં આપણી ગાડી પડી છે.
પછી નીકળીએ આપણા ઘર કોરા. ગરમી એ ભારી છે ભાઈ. ડાયરાન કહી વાહ ઊભી છે પ્રકાશભાઈની ગાડીને આપણે પીગા હતા આપણા ગામમાં. તો સંજયભાઈ જવા દે છે આપણી ગાડી લઈને ગામમાં અને આપણે જઈએ છીએ પ્રકાશભાઈ ભેગા જામનગર. તો ડાયરાન કઈ પૂગી ગયા આપણે જામનગર. ના નાનભાઈ જેસીબીના ઘેરે જે આપણે આવ્યા છીએ, થોડું કામ હતું પ્રકાશભાઈ જેસીબીને લગતું. પ્રકાશભાઈ પાસે જેસીબી છે, નાનભાઈ પ્રકાશભાઈ બે પાર્ટનર છે. અને આ ભાઈ ડ્રમ એને ફેલ થઈ ગયો છે, અંદર ચકેડા બકેડા બધું ભેળાઈ ગયું છે. એટલે એના કામથી આપણે આવ્યા હતા. મારે ભાઈ થોડું કામ હતું બીજું, અહીંયા કેમિકલની ડોલ લેવી હતી, પણ આજ ઘરનો રવિવાર છે ને મને ઓહાણની ભેગો ચડીતા ગયો હું. બાકી ભંગાર જોઈ લ્યો ભાઈ અહીંયા. તો આને કહેવાય નહીં ભંગાર, કેમ કે આ બધી વસ્તુ વેચાવશે ને હાલે એવી ચાલુ કન્ડિશનમાં મશીન ભાંગેલી કાઢેલી વસ્તુ મશીન ભાંગીને એમાંથી ભંગાર ના કહેવાય. અને પ્રકાશભાઈ જોઈને સામે ઊભા છે અને હાટું તો લગભગ લગભગ થઈ જ ગયું. જૂનો ડ્રમ અહીંથી લેવાનો છે અને પછી અહીં નીકળવાનું છે આપણા ઘર કોરા. ગેરેજવાળા ભાઈ ડ્રમ ત્યાં કાઢે છે પાછળ. બાકી આટલું એટલી ભાઈ આપણે તો આપણો મગજ બંધ થઈ જાય, એમાં કઈ વસ્તુ ક્યાં પડી છે. આ તો સારું આને ઓહાણ છે બધું, નકર ગોતવામાં બે દી થાય. ઘરાક આવે તો એને કેવું પડે બે દી પાછા આવજો ભાઈ, હું ગોતી રાખું. તાતા એ બીજે જ લઈ જાય, ધંધો તો એક રૂપિયા જ ના કરી શકીએ આપણે આમાં. તો બાકી કાયમીનો વિષય થઈ ગયો એટલે આ ભાઈને યાદ રહી જતું હશે. હાલો આવી ગયો ભાઈ ડ્રમ. બાકીનો કલર પીરો આવ્યો, હવે પકડાને ગમે કે ના ગમે. તો ડાયરાન કે આપણે પીકા જામનગર દરેડ અને કચ્છી દાબેલી નાસ્તાવાળા ભાઈનું બહુ પ્રખ્યાત છે. પ્રકાશભાઈ કે નાસ્તો કરવો, નાસ્તો કરવો આપણે ઊભા રહીએ અહીંયા અને ઓર્ડર કરીએ ભાઈ આપણે કચ્છી દાબેલી.
તો ડાયરાને કહેતી કાલનો દીજો તો આપણો આવો, જો કે ગાડી ઠેકીને ભરી લીધી હતી પીઠિયા પાપડાની ઓવરલોડ, પણ આ વરિયા બરિયામાં ધીમે ધીમે રબારિકા લગન ભૂગી ગયા. અને પછી ભાઈ જાવું તું કીમણું વયા ગયા કીમણા, આવું તો રબારિકા, હું ભાઈ વયો ગયો પકલા ભેગો ને નાયા ભાઈ ભેગો આમ જામનગર બાજુ. મારે લેવી હતી ખરેખર કેમિકલની ડોલ, પણ લાલપર પાસે ભેગા હું આજતા છે રવિવાર, એટલે હવે આજતા નહીં જડે ડોલ આપણે કેમિકલની, શોરૂમ બંધ હોય. એટલે પછી યાર કે એનું કામ પતાવીને પાછા વહેલા આવતા રહ્યા ઘેરે. અને સાંજે પછી આવીને પીટીએ પાપડા ખાલી કર્યા, થઈ ગયું તો ભાઈ બહુ મોડું, પણ જે હોય આપણે લાગી ગયું રવિવારનું ભાડું. એ જ વાત થઈ ગઈ આપણા માટે બહુ મોટી, કેમ કે રવિવારે ભાઈ ભાડું લાગે ને આ ટાઈમમાં મંદિરનો માહોલ એક તો પૂરેપૂરો હાલતો હોય અને ભાડા આયલા રાખે, એ સારી વાત કહેવાય. એટલે આપણે કાંઈ વાંધો ના આવ્યો ભાઈ, આપણો દેશ ગમે એવો ગયો આપણા માટે બહુ સારો ગયો. મિત્રો વીડિયો પૂરો જોવા બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમે આમનામ આવતા રહેજો, વીડિયો જોજો, સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, તમારા વિચાર અમને કમેન્ટ કરજો. અને આ ભાઈ ચેનલ પર ભાઈ જો તમે હજી સુધી નવા હો તો પ્લીઝ તમને એક રિક્વેસ્ટ છે કે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવીને એમાં બધું સિલેક્ટ કરી લ્યો, એટલે મારા વીડિયો તમને સૌની પહેલાં પહોંચે નોટિફિકેશન દ્વારા. તો ચાલો મિત્રો મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી સૌને ઓમ નમો નારાયણ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મહાકાલ, જય મા મોગલ. તો મિત્રો મળીએ નવા બ્લોગમાં.